આજ રોજ બીટીપી અને બીટીટીએસના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી મહેશભાઈ છોટુભાઈ વસાવા સાહેબની આગેવાનીમાં નરેન્દ્ર મોદીના જન્મદિવસના દિવસે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધામણા કરવા માટે એકી સાથે 23 દરવાજા ખોલીને લાખો લોકોની જિંદગી સાથે રમત રમીને ઘર ખેતરોથી માંડીને બધું જ પતાવી દીધું, જેના વિરોધમાં આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીના રાજીનામા લેવા બાબતે અને તત્કાલ અસરગ્રસ્તોને સહાય પૂરી પાડવા માટે ખેડૂતોના નુકસાનનું સર્વે કરી 100% વળતર આપવા માટે ભરૂચ કલેક્ટરશ્રી મારફત દેશના રાષ્ટ્રપતિ અને ગુજરાતના રાજ્યપાલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Bureau chief Sureshbhai Pargi, Azad Media Live, Bharuch.
ટીમો ગઈ હતી ને અંદર કરીને લોકોને બહાર
અમે ફિલ્ડમાં પણ સમય બહુ ઓછો છે.
ના ના ના, લોકોને દંડા મારીને લોકોને
સાહેબ, તમે તઈ જઈને જોઈ આવો એટલા તો
9
કાઢવામાં.
તમે જઈને જોઈ આવો, લોકો વચ્ચે જાઓ.
લાખ 9 લાખ ક્યુસેક પાણી છોડવાના ન્યૂઝમાં બતાવે ને એકથી આમ તો 2.5 લાખ ક્યુસેક સાહેબ પાણી છોડે તો લોકોની હાલત શું થવાની? કેમ કે અમે અહીંયા અમે કામ કરીએ સાહેબ.
ને લોકોને સરકાર તરફથી જે કેશ ડાઉન જે આપવાની હતી તે નથી ચૂકવવી. 4-5 દિવસથી હજુ ચૂકવી નથી. એ લોકો પાસે મજૂરી નથી. આજે મજૂરી ખેતરમાં કીચડ છે, ખેતરોમાં પાણી છે.
ગેસ્ટ હાઉસ ભરૂચ શહેર, ભરૂચ ગ્રામ્ય વિસ્તાર ગઈકાલે.
પૂર આવ્યું છે, પૂર આવ્યું નથી, પૂર લાવવામાં આવ્યું છે. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી જેમનો જન્મદિવસ હોવાથી ઘણા વર્ષોથી અહીં ગાડી ઉજવે છે. સુરતની અંદર પણ આ લોકોએ જ્યારે નરોત્તમ પટેલ પુરવઠા મંત્રી હતા ત્યારે પણ આ જ પરિસ્થિતિ હતી અને સુરતને ડૂબાડી દીધું હતું. એ જ રીતે આ 23ના 17 જે 23 વર્ષની અંદર જે 17માં જે લોકોએ આ પાણી છોડવામાં આવ્યું.